આણંદ શહેરમાં રહેતા એક યુવકે હાથ ઉછીના આપેલા ત્રીસ હજાર રૂપિયા પરત માંગતા માથાભારે શખ્સે પોતાના પિતા અને બે સાગરીતોની મદદથી યુવક ઉપર તલવાર અને લાકડીઓ વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડતા આ અંગે આણંદ ટાઉન પોલીસે ચારેય હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. તારીખ સત્તર ઓગસ્ટના પોલીસ ફરિયાદના આધારે આણંદ શહેર બોરસદ ચોકડી નજીક વિસ્તારમાં આવેલા એકતાનગર ઝુંપડપટ્ટીમાં અઢાર વર્ષીય રાજસિંહ નવલસિંહ સરદાર તગારા વેચી ફેરી ફરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ રાજસિંહ સરદારે વીસેક દિવસ અગાઉ ગોપીસિંહ રાજાસિંહને બે દિવસના વાયદે ત્રીસ હજાર રૂપિયા આહત ઉછીના આપ્યા હતા, પરંતુ ગોપીસિંહ રૂપિયા પરત ના આપતો હોય, જેથી ગત તારીખ તેર ઓગસ્ટના રાત્રિના દસેક વાગ્યાના અરસામાં આ રાજસિંહ સરદાર રૂપિયા માંગવા માટે ગોપીસિંહના ઘરે ગયો હતો. તે વખતે ગોપીસિંહ અત્યારે રૂપિયા નથી તેમ કહીને ગમે તેમ અપશબ્દ બોલવા લાગ્યો હતો. રાજસિંહે અપશબ્દ બોલવાની ના પાડતા ઉશ્કેરાઈ ગયેલા ગોપીસિંહ પોતાના ઘરમાંથી તલવાર લઈને આવ્યો હતો અને રાજસિંહના હાથની હથેળીના ભાગે તલવારનો ઘા મારી દીધો હતો. જે બાદ ગોપીસિંહ અને તેના પિતાએ રાજાસિંહને સાગરીતો સાથે મળીને જીવણસિંહ અને મલિંદરસિંહની તીરસિંહ સાથે ભેગા મળીને રાજસિંહને ગદડાપાટુનો માર મારી તેમજ લાકડી વડે હુમલો કર્યો હતો. જો ફરી આવ્યો તો તને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ રીતે ઘવાયેલ યુવકને નજીકની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી બાજુ આ અંગે અમારા સમાજના આગેવાનો દ્વારા અંદર અંદર સમાધાનના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ સમાધાન ન થતાં આખરે રાજસિંહ સરદારે આણંદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ચારેય હુમલાખોરો ગોપીસિંહ, રાજસિંહ, જીવણસિંહ અને મલિંદરસિંહને તીરસિંહ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.